નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 20 સપ્ટેમ્બર 2024ની વાર શુક્રવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 91 રૂપિયા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 728 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 910 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9100 રૂપિયા. નહીં મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 91,000 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6825 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,600 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,250 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 81,900 રૂપિયા. નહીં મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,82,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,445 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,560 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,450 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,340 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,44,500 રૂપિયા રહ્યો છે.